અને માં મામુલે માણસ દેખાય એને સાથે ભાગી જોડવાની હિંમત છે એ તો બોલતા બોલાય પણ વખત આવી ત્યારે ફરી જવાય નહીં ફરું તો ચાલ મારી સાથે

છોકરો ખાશે પટકું રોટલા માટે તળવજ ભૂખે મળશે ત્યારે અહંકાર ના ચૂરે ચૂરા થશે અને બાપ કર્મીપણાની કિંમત સમજાશે પરંતુ એ દિવસ પગ પગડતી પાછી આવશે જરૂર આવશે અને એ દિવસની હું રાહ જોશી ખુભારી